જી તમારા નામ થી શું ઘટના હતી સાહેબ મારું નામ ધર્મેશ પીમાણી અર્જુન છે મારે દસ વીઘા નું પોર નું જીરું પડ્યું હતું અને ઓન નું બંને સાથે જીરું ચારસો મણ જીરું હતું એમાંથી અડતાલીસ મણ જીરું છું મારે વેચવું હતું ત્યાં થોડોક ભાવ અપ ડાઉન થતો હતો એટલે થોડીક વેઇટ કરી અડતાલીસ એમાંથી અડતાલીસ મણ જીરું ચોરાઈ ગયું છે અને એની કિંમત આશરે અંદાજે એક લાખ અડસઠ હજાર રૂપિયા જેવી કિંમત હશે અને ત્રણ પોલીસ સ્ટેશન માં ફરિયાદ નોંધાવેલી છે જામનગર જિલ્લાના ધ્રોલ પોલીસ વિસ્તારના વાંકિયા ગામની અંદર ફરિયાદી શ્રી ધર્મેશભાઈ અરજીવનભાઈ વિમાણી દ્વારા ફરિયાદ આપવામાં આવેલ છે કે તેના ઘરની વંડાની અંદર એક ઓરડી બનાવેલ તે ઓરડીની અંદર જીરુની ગુણો મૂકેલ હતી તે પૈકીની સોળ ગુણો એટલે કે અડતાલીસ મણ જેટલું જીરું કુલ રૂપિયા એક જેટલાના મુદ્દામાલ ગઈ તારીખ ત્રેવીસના રાત્રિના ચોરી થયાની હકીકત આપેલ છે આ હકીકત અનુસંધાને ધ્રોલ પીઆઈ દ્વારા ફરિયાદ લઈ અને પોતે જ તપાસ સંભાળી લઈ અને આગળની દિશામાં સીસીટીવી ફૂટેજ તેમજ બાતમીદારો ઊભા કરવા અને લોકલ એલસીબી દ્વારા અને એસજી દ્વારા પણ આ બાબતની તપાસ હાલ ચાલુ છે